સીતારામ આપણા મોજીલા ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ભાઈ. તો હમણાં છે ને ભાઈ ઘણા બધાના પ્રશ્ન આવતા હતા કે તમારે ઘેડમાં એક એટલું બધું પાણી આવે તો કે તમે પાક શું લો, મોલ એમાં વાવો શું? તો ઘણા બધા એના ભાઈ એવા પ્રશ્ન છે. અને ઘણા એક ભાઈની તો ભાઈ કોમેન્ટ આવી હતી કે તમે કે રિપ્લાય નથી દેતા કોમેન્ટનો. બોલો ભાઈ, બધે રિપ્લાય યાર દીધો હોય ને વાંચી કોમેન્ટ. પછી એક ભાઈની એ ભાઈની છે ને ભાઈ ચાર પાંચ કોમેન્ટ હતી, એટલે મેં એનો એક જ જવાબ દીધો. એની બધાયમાં એક જ કોમેન્ટ લખી હતી કે ભાઈ મારે તમારી સાથે બ્લોગ બનાવવો છે, તમારી સાથે બ્લોગ બનાવવો છે. તો મેં એક જ એનો બધી કોમેન્ટનો ચારે ચાર કોમેન્ટનો મતલબ એક જ હતો કે મારે ભાઈ તમારી સાથે બ્લોગ બનાવવો છે. તો મેં એમાં રિપ્લાયનો જવાબ આપી દીધો કે ભાઈ હા જરૂર જરૂર આપણે ચોક્કસથી ભેરો બ્લોગ બનાવશું. અને એને કીધું કે મારા ઇન્સ્ટાગ્રામમાં તમે મને મેસેજ કરજો. એ કે મારા યુટ્યુબ ચેનલ છે ભાઈનું, સિંગ સિંગરિયાનો કે ગોરહેરનો કે ભાઈ છે. તો એને મેં કીધું કે ભાઈ જરૂર બ્લોગ બનાવશું આપણે, બધે બધી કોમેન્ટના પર રિપ્લાય આવે તો થોડોક મોડો આવે ભાઈ, કારણ કે હું તો યાર ભણીવા જતો હોય, બધું ઘરનું કામ હોય યાર થોડુંક, પછી એમાં રિપ્લાય થોડોક મોડો આવતો હોય. બાકી રિપ્લાય તો મારી કોમેન્ટનો બધે બધી કોમેન્ટનો રિપ્લાય આવે જ જાય. એવું ભાઈ કોમેન્ટો આવ્યા રાખે છે. અને હવે વાત કરીએ આપણા ઘેડમાં શું અમે પાક લઈએ છીએ. તો અમારે પાકમાં તો છે ને ભાઈ વધારે પૂરતા તો બધા ચણા જ વાવતા હોય. વધારે મેં થાય ને ખેતરું જો મોડા સુકાય તો તો ચણાની જ વાવણી થાય. અને એથી જરાક જો વહેલા સુકાઈ જાય તો બધા મગ વાવે. અમે મૂડ પ્રમાણે હોય કે મગ એક દી એક વરસ મગનું વરસ હોય તો એક વરસ ચણાનું વરસ હોય, એવી રીતના થતું હોય. અને જો બહુ મેં પછી પાછલો મેનો થાય, આગળ અટાણે અમારે મેનો ધરાવ થઈ ગયો અને એ પાછો મેનો થાય ને ખેતરું સુકાઈ જાય ને તો ભાઈ અમારે ઘેડમાં સાર વવાય. અને અમારા ઘેડમાં બધું થાય. જે ઉસાણવાળી જગ્યા છે ને ત્યાં અત્યારે માંડવી છે અને માંડવી પણ થતી, પણ અવાર છે ને જરાક વધારે છેલ આવી ગઈ ને એમાં ઘણા હણાની માંડવી છે ને નુકસાન થઈ ગયું છે અને બળી ગયું છે. અને ઘેડમાં પાછું છે ને ભાઈ એસીડવાળું પાણી મોકલ્યું છે. આ બધા અમારા ગતા લેબોરેટરી બધી કરી એવી વાત સંભળાણી છે. આપણે હા ઓલા ગામ બામણાસા ગામમાંથી ને એવા બધા ગામમાંથી છે ને ગતા અને ત્યાં માંડવીને ભાઈ બધી બળી ગઈ. તો હવે કહેશ કે નદી નારાયણ બધા ઊંડા કરશે. અને અમારે થોડુંક તો ભાઈ પાણી છે ને આવવું જ જોઈએ ઘેડમાં, તો ઘેડ છલકાવવો જોઈએ તો અમારે છે ને પાણી વિનાના ચણા થાય. અને એ ચણાની ભાઈ મીઠાશ પણ એકડો હોય, કંઈ ન ઘટે. અને બધા ચણા અને માંડવી અટાણે માંડવી થાય, માંડવી પછી ઓરવે ને કોઈ સાર કરે, કોઈ જીરું કરે, એવું બધું થતું હોય. તો ઘણા એનો પ્રશ્ન હતો કે ભાઈ તમારે શું થાય અને આ ઘેડમાં તમે વાવો હું એટલું બધું પાણી આવે તો પણ, અને એવું બધું છે. ને ભાઈ આવ્યા જેવું જ નહીં, કારણ કે આ ખળ હોય ને નીકળા ઓલા જ છે, આમ મસલા છે યાર બહુ ખાઈ જાય. અને પાછું હમણાં છે ને એક રોગ આવ્યો ચાંદીપની, એટલે આગમાં છે ને આવ્યા જેવું નથી, કારણ કે આ મસલા છે ને યાર બહુ જ છે. અને આ બધું પાણી ભર્યું જ રહે, હવે ઉતરશે જ નહીં ઘડીકમાં. મારે આ મશીન તો હાલતું નથી, કારણ કે મશીનમાં પાણી આવે ને એટલે આખે આખું મશીન બગડી જાય, એટલે ઓઇલ કાઢી લીધેલ છે. અને પાછું ઓઇલ કાઢ્યું અને પાછું મશીન જરાક વાર ફેરવવું પડે એટલે મશીન ચાલુ થઈ જાય. એવા હાટુ અહીંયા છે ને મોટર રાખવી પડી. મોટરમાં તગારું ઢાંકી દીધું, કારણ કે છે ને ભાઈ મેં બે આવે ને તો મોટરને કંઈ ન થાય. કેટલી ફેરે ભાઈ મોટર ભીંજાઈ ગઈ તો પણ હજી એમાં કંઈ થયું નથી, એટલે સારું છે.
છે ને ભાઈ અમારું કામકાજ બધું લાઇટ ફિટિંગમાં પૂગ્યું છે. જો લાઇટ ફિટિંગ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. કંઈ ખરાબી બરાબી દેખાય તો કોમેન્ટ કરી નાખજો ભાઈ. એટલે એટલું બધું આયા સિસ્ટમ વાળું નથી કર્યું અટાણે તો ભાઈ બહુ સિસ્ટમ નીકળી રહ્યું. જો આવું બધું લાઇટ ફિટિંગનું કામકાજ ગોઠવું. આ છે બધું બધું રસોડું. જો આ બધું બધું રસોડાનું કામ ફિટિંગ છે. અને રૂમોનું પણ તમને દેખાડતા, બે રૂમ છે. અને આ બધી રૂમનું ભાઈ સિમ્પલ અને સાદું, ઉપર લાઇટું બાઇટું એવું બધું. અને આ છે ને હમણાં ડેકોરેશન વાળી લાઇટ નીકળી છે, એના બધા મૂક્યા. અને આ રૂમનું છે. હાલો, તો આની સાથે છે ને ભાઈ આપણો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. બધાને પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું યાર કોઈ ભૂલતા નહીં. તમે બધા લાઇક નથી કરતા, શેર નથી કરતા, સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ, લાઇક ભાઈ જરાક શેર કરો, લાઇક કરો તો અમને મજા આવે યાર. તો હાલો, આની સાથે આપણો વીડિયો એન્ડ કરી નાખીએ. બધાય સ્વસ્થ રહેજો એવી ભગવાનને પ્રાર્થના કરીએ. Bye bye, Tata.